આપણે દાળ પણ અલગ બાફવાની નહીં વઘાર અલગ કરવાનો નહીં કંઈ પણ ઝંઝટ વગર આપણે વેજીટેબલ નાખી અને આજે સરસ સંભાર બનાવતા શીખી દઈશું તો જો એના માટે મેં બેથી ત્રણ ચમચી તેલ ગરમ મૂક્યું છે તેલ ગરમ થાય એટલે જો અમે આ એના માટે વઘારની તૈયારી કરી છે અડધી ચમચી અડદની દાળ છે થોડાક મેથી દાણા છે થોડી રઈ છે થોડું જીરું છે થોડો મીઠો લીમડો એક આપણે લાલ સૂકું મરચું લીધું છે આપણે વઘારો એ અંદર એડ કરી દઈશું આપણે વેજીટેબલ સંભાર બનાવો છે આજે તો એના માટે મેં એક ટુકડો દૂધી લીધી છે કે છોલી મેં સમારી લીધી છે એક મીડિયમ સાઇઝનું બટેકુ લીધું છે એક મીડિયમ સાઇઝની ડુંગળીના આવા ટુકડા કરી લીધા છે અને એક સરગવાની સીંગ લીધી છે આ ચારેય શાકભાજી મેં આવી રીતે સમારી અને લઈ લીધા છે વઘારમાં ઉમેરવા માટે મેં એક મોટી સાઈઝની ડુંગળી અને એક મોટી સાઈઝનું ટામેટું એ પણ મેં આવી રીતે ઝીણું ચોક કરી લીધું છે આ એક મરચું અને થોડું આદુ મેં ક્રશ કરી લીધું છે આપણો બરોબર થઈ ગયો છે હવે આપણે ઉમેરીશું થોડી હિંગ હિંગ ઉમેર્યા પછી આપણે આદુ મરચા છે એ નાખી દઈશું હલાઈ લઈશું પછી આપણે ઉમેરીશું ડુંગળી હવે આપણે ડુંગળી થોડી સાકડી લઈશું જો હવે આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે હવે આપણે એમાં નાખીશું ટામેટા ટામેટા સંતળાય છે ત્યાં સુધી આપણે એના મસાલો કરી લઈએ

અવે આપણે બધા મસાલા મિક્સ કરી લઈશું જો તમે જોઈ શકો છો આપણ ટામેટા પણ સોફ્ટ થઈ ગયા છે હવે આપણે આ શાકભાજી જે સમારીને રાખ્યા હતા એ એમાં એડ કરી દઈશું લે આપણે આ શાકભાજી ઉપર પણ તેલ ને કોટિંગ થઈ ગયું છે હવે મેં અડધો કપ દાળ પલાળીને રાખી હતી અડધો કલાક પલાળેલી છે હવે આપણે ઉમેરી જો આપડી દાળ પણ મસાલા અને તેલ થી ગોટ થઈ ગઈ છે હવે આપણે એમાં એક કપ જેટલું પાણી નાખી અને એને ધીમા તાપે બે થી ત્રણ વિસલ આવવા દઈશું બહાર રેસ્ટોરન્ટ પણ મળે છે એવો આ એકદમ સ્વાદિષ્ટ સંભાર તૈયાર થશે તૈયાર થાય પછી હું તમને બતાવું હવે આપણે કુકર બંધ કરી લઈશું ધીમા તાપે એને ત્રણ થી ચાર વિસલ આવવા દઈશું જો તમે જોઈ શકો છો આપણો સંભારની દાળ શાકભાજી બધું ચડી અને એકદમ એક રસ થઈ ગયું છે હવે આપણે એમાં એટલો બધો જાડો સંભાળ તો આપણે ખાઈશું નહીં એટલે આપણે એમાં હવે પાણી ઉમેરીશું પહેલાં પાણી ઉમેરીએ તો આપણો મસાલો બધો ઉભરાઈ જાય એટલે આપણે પછીથી પાણી ઉમેરવાનું જોઈતા પ્રમાણમાં આપણે જેટલો ઘટ સંભાળ જોઈતો હોય એટલું આપણે પાણી ઉમેરવાનું હવે આપણે એમાં નાખીશું એક અડધી નાની ચમચી સંભાર મસાલો એ પણ આપણે એની સાથે મિક્સ કરી લઈશું સંભાર મસાલો આવી રીતે છેલ્લે નાખીશું તો એની સ્મેલ સારી આવશે અને ટેસ્ટ પણ સારો લાગશે એટલે હું આવી રીતે છેલ્લે જ નાખું છું હવે બહારના સંભારમાં તો આંબલીનો પલ્પ નાખવામાં આવે છે પણ ઘરે आंबળી ખાવાની પસંદ નથી કરતી એટલે હું એમાં નાખી अर्धा लिंबू હવે આપણે એમાં नाकीस थोडा दाणा वे संभार थोडं उकळे એટલે खावा साठी તૈયાર છે આપણો સંભાર આ સમયે તમારે મીઠું પેસ્ટ કરવું હોય તો તમે કરી શકો છો જો જો ઓછું ઓછું લાગે લાગે આપણે પાણી ઉમેર્યું છે અને થોડું તો તમે ઉમેરી શકો છો તમે જોઈ શકો છો આપણો આ તૈયાર થઈ ગયો છે સંભાર એને તમે ઉતપા ઈડલી ઢોસા ઈદડા ગમે તેની સાથે સર્વ કરી શકો છો નહીં દાળ બાફવાની પાણી કે નહીં પછી વઘાર કરવાની ઝંઝટ આ એકદમ સરસ આપણે દસથી પંદર જ મિનિટમાં સંભાળ તૈયાર કરી શકીએ છીએ નવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ચલો ફરી મળીશું જય જલારામ